નમસ્તે, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ 11/8/2024. મેષ રાશિ. દિવસ ઉત્તમ પસાર થશે. પરિવારમાં થયેલી હેરફેર સમજી શકાય છે. જીવનમાં પ્રસન્નતા જણાશે. ભાગીદારીના કામોમાં સફળતા મળશે. આરોગ્ય સારું રહેશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સ્થળે સંયમ રાખવું જરૂરી છે. વેપારી મિત્રોને નવી તકો અને નવા ગ્રાહકો મળશે. આવક વધશે. નોકરિયાત મિત્રોને કામમાં સરળતા અને સફળતા મળશે. આજનો શુભ રંગ છે કેસરી. આજે આપ ઘઉંનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની જશે. વૃષભ રાશિ. દિવસ ખૂબ જ સારો અને સફળતાવાળો પસાર થશે. દરેક પ્રકારના કામકાજમાં સફળતાઓ મળશે. હરીફો અને વિરોધીઓ ઉપર પ્રભુત્વ વધશે. પરિવારમાં શાંતિ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં આવેલી અડચણો દૂર થશે. અભ્યાસમાં લાભ થશે. વેપારી મિત્રોને ધંધાના કામકાજમાં વ્યસ્તતાના કારણે આવક ઘટશે. નોકરિયાત મિત્રોને કામકાજમાં પ્રતિષ્ઠા મળશે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ શાકભાજીનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. મિથુન રાશિ. દિવસ સફળતાવાળો પસાર થશે. મૂંઝવણો ઓછી થશે. આરોગ્ય સારું રહી શકે છે. પરિવારમાં શાંતિ જોવા મળશે. સંતાનો તરફથી સારા સમાચાર અને લાભ મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને સારા સમાચાર અને સારી સફળતાઓ મળી શકે છે. વેપારી મિત્રોને લોભ અને લાલચથી નુકસાન થઈ શકે છે. નોકરિયાત મિત્રોને બીજાની મદદ કરવાની ભાવનાથી તકલીફ થઈ શકે છે. સાવધ રહેશો. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ દૂધનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. કર્ક રાશિ. દિવસ સાધારણ પસાર થશે. મૂંઝવણો વધી શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. માતાના આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. નાણાકીય આયોજનોમાં અવરોધ આવી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સારી પ્રગતિ અને લાભ મળી શકે છે. વેપારી મિત્રોને નાણાકીય આયોજન સમજી વિચારીને કરવું જરૂરી છે. નુકસાન થઈ શકે છે. નોકરિયાત મિત્રોને પ્રવાસનું આયોજન થઈ શકે છે, જેમાં લાભ મળી શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ પાણીનું દાન કરશો તો દિવસ વધુ સારો બની શકે છે.
સિંહ રાશિ. દિવસ ખૂબ જ સારો પસાર થઈ શકે છે. મૂંઝવણો દૂર થાય તેવા યોગ છે. આરોગ્ય સારું રહી શકે છે. પરિવારમાં શાંતિ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને શિક્ષકો અને અધ્યાપકો તરફથી લાભ અને માર્ગદર્શન મળી શકે છે. વેપારી મિત્રોને નવા ગ્રાહકો મળી શકે છે. આવકમાં વધારો થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજમાં સાવધાની રાખવી જરૂરી છે. આજનો શુભ રંગ છે નારંગી. આજે આપ ઘઉંનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. કન્યા રાશિ. આજનો દિવસ ઉત્તમ છે. દરેક કામોમાં સફળતા મળી શકે છે. પરિવાર માટે ચિંતિત થવું પડે તેવા યોગ છે. ખર્ચનું પ્રમાણ વધી શકે છે. વિદ્યાર્થી મિત્રોને આપની પ્રતિભા બનાવવાના યોગ બની રહ્યા છે, જેમાં આપને સફળતા મળશે. ધંધાદારી વ્યક્તિઓને લાલચના કારણે માનહાનિ અને ધનહાનિ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને મુસાફરી થઈ શકે છે, જેમાં સાવધાની રાખવી જરૂરી છે. આજનો શુભ રંગ છે રાખોડી. આજે આપ પક્ષીઓને દાણા આપશો તો દિવસ વધુ શુભ બની રહેશે. તુલા રાશિ. દિવસ સારો પસાર થઈ શકે છે. પરિવારમાં મનમેળ થઈ શકે છે. સંતાનો તરફથી સારા સમાચાર મળી શકે છે. આરોગ્ય સારું રહેશે. મૂંઝવણો ઓછી થશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સારા પરિણામો મળી શકે છે. મિત્રોની મદદ મળશે. વેપારી મિત્રોને કામકાજમાં સાવચેતી રાખવી જરૂરી છે. વિશ્વાસઘાત થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે સાવધાની રાખવી જરૂરી છે. મુશ્કેલીઓ આવી શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ દૂધનું દાન કરશો તો દિવસ શુભ બની જશે. વૃશ્ચિક રાશિ. દિવસ મૂંઝવણમાં પસાર થઈ શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. પરિવારમાં સારું મનમેળ રહેશે. સંતાનો તરફથી મદદ મળશે. વિદ્યાર્થી મિત્રોને નવા મિત્રો ગેરમાર્ગે દોરી શકે છે. સાવધ રહેશો. વેપારી મિત્રોને કામકાજમાં ઘટાડો થઈ શકે છે. આવક ઓછી થઈ શકે છે. નોકરિયાત મિત્રોને ખોટી સલાહ મળી શકે છે. નુકસાન થઈ શકે છે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ ચણાનું દાન કરશો તો દિવસ શુભ રહેશે.
ધન રાશિ. દિવસ ઉત્સાહ ઉમંગમાં પસાર થશે. કામકાજમાં સફળતાઓ મળવાથી આત્મવિશ્વાસમાં વધારો થશે. પરિવાર સાથે મુસાફરીના યોગ બની રહ્યા છે. વિદ્યાર્થી મિત્રોને આપના મિત્રો તરફથી સારી મદદ અને ઉત્સાહ મળવાના યોગ છે. વેપારી મિત્રોને નવા ગ્રાહકો મળશે. આવકમાં વધારો થશે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે આપનો પ્રભાવ વધતો જોવા મળશે. આજનો શુભ રંગ છે મરૂન. આજે આપ કેળાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની જશે. મકર રાશિ. દિવસ સુંદર પસાર થશે. મૂંઝવણો ઓછી થશે. કામકાજમાં સફળતા મળશે. સરકારી કામોમાં લાભ મળશે. પરિવારમાં ઉત્સાહ અને આનંદ જોવા મળશે. જીવનમાં પ્રસન્નતા જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સખત મહેનત કરવી પડશે. વેપારી મિત્રોને નવી તકોની પ્રાપ્તિ થશે. નોકરિયાત મિત્રોને કામોમાં સફળતા મળી શકે છે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ અડદનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. કુંભ રાશિ. દિવસ ધાર્મિક પ્રવૃત્તિમાં પસાર થઈ શકે છે. યાત્રાઓ થઈ શકે છે. પરિવારમાં ધાર્મિક વાતાવરણ જોવા મળી શકે છે. સંતાનો તરફથી સારા સમાચારો મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સફળતા અને સરળતા મળશે. વેપારી મિત્રોને ખર્ચનું પ્રમાણ વધી શકે છે. નોકરિયાત મિત્રોને કામના સ્થળે વાદ વિવાદ થઈ શકે છે. આજનો શુભ રંગ છે કેસરી. આજે આપ અનાથ આશ્રમમાં દાન કરશો તો દિવસ શુભ બની જશે. મીન રાશિ. દિવસ મુશ્કેલીઓમાં પસાર થઈ શકે છે. મૂંઝવણો વધી શકે છે. કામોમાં અવરોધ આવી શકે છે. પરિવારમાં સાથ સહકાર વધશે. વિદ્યાર્થી મિત્રો, આજે વાહન સંભાળીને ચલાવશો. અકસ્માતનો યોગ બની રહ્યો છે. વેપારી મિત્રોને અજાણ્યા વ્યક્તિઓથી લાભ થશે, જે આવકમાં વધારો કરશે. નોકરિયાત મિત્રોને માનહાનિનો અનુભવ થઈ શકે છે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ ધાર્મિક સ્થળોમાં દાન આપશો તો દિવસ શુભ બની જશે.